દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીનો પહેલ કરી હતી. વર્ષ 2014માં સંયુક્ત રાષ્ટ્રની બેઠકમાં પીએમ મોદીએ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીનો પ્રસ્તાવ મૂક્યો હતો, જેને સંયુક્ત એક રાષ્ટ્રએ સ્વીકાર્યો હતો અને 21 જૂન 2015ના રોજ વિશ્વભરમાં પ્રથમ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારથી દર વર્ષે 21 જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. યોગ માત્ર ભારતમાં જ નહીં પરંતુ વિશ્વમાં પણ ખૂબ જ લોકપ્રિય બન્યો છે. ત્યારે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શહેરમાં માં શારદા ભવન ટાઉન હોલ ખાતે 10મા વિશ્વ યોગ દિવસની ઉજવણીમાં નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, ચીફ ઓફિસર કેશવ કોલડિયા, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલની અધ્યક્ષતા અને ઉપસ્થિતિમાં વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ યોગ દિવસમાં પાલિકાના કર્મચારીઓ, શહેર ભાજપના હોદ્દેદારો અને શહેરીજનો જોડાયા હતા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું સીધું પ્રસારણ નિહાળ્યું હતું. તેમજ પાલિકાના સફાઈ કર્મચારીઓને સ્વચ્છતા અંગે એવોર્ડ પણ આપવામાં આવ્યા હતા. તો વોર્ડ નંબર 1, 5 અને 7ને પણ વિશેષ એવોર્ડ આપવામાં આવ્યા હતા.
આજે 21મી જૂનના દિવસે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી વિશ્વભરમાં કરવામાં આવી રહી છે. એ તબક્કે નગરપાલિકા દ્વારા પણ યોગ દિવસની ઉજવણી કરવા શારદા ભવન હોલ ખાતે કરવામાં આવી છે. એ પ્રસંગે હું તમામ જનોને આપના સ્વાસ્થ્યને સુખાકારી બનાવવા માટે રોજે યોગ કરવો જોઈએ. આ પ્રસંગે નગરપાલિકાના સફાઈ કર્મચારીઓને પણ એવોર્ડ આપવામાં આવ્યો છે. વોર્ડ નંબર 1, 5 અને 7ને ફર્સ્ટ એવોર્ડ આપવામાં આવ્યો છે. આમાં નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી, નગરપાલિકાના ચેરમેન શ્રી અને ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને નગરપાલિકાના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.